હરિઓમ, નમસ્કાર. હી કચ્છ જી સુરવીરતા, દાતારી અને ખમીર મથે થોડાક ડુઆ કારાણી બાપા, ડુઆ ત ન ચઈ સઘાજે પણ લખ્યા આયા જોકો ઈ આઉં આ વટે રજૂ કરિયાં તો આશા આંકે ગમદા. જો કચ્છડો વંકો કચ્છી વંકા, જગ મેં જે જે જસ ચા ડંકા. કચ્છડો વંકો કચ્છી વંકા, જગ મેં જે જે જસ ચા ડંકા. અને વંકી કચ્છ વતન જી વાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને ફોરે તો અજ પણ ફૂલાણી, મારવાડ કીર્તિ વાંચાણી ને આટકોટ ખાંભી ખોડાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. પનરો તેરો કાળ પ્યો, જત ઝઘડું સાડા તાર થયો, ઉ ડાન જો ડીંધલ અજોડ ડાની, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને સુમરીએ જો શરણ સહાયક, અલાઉદ્દીન સે લડે લડાયક. સુમરીએ જો શરણ સહાયક, અલાઉદ્દીન સે લડે લડાયક, વડસર જો અબડો અબડાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને સતવીયું આઈ રાણ્યું ડોલી બેર્યું સત્યું થયું જત, અજ પણ વાંચા જય વ્રજવાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને સાવજ મારે સાહ જીયારે, રાજો પદ ખેંગારજ ધારે. સાવજ મારે સાહ જીયારે, રાજો પદ ખેંગારજ ધારે. આણ સિંધ સૂંધી વર્તાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને કચ્છ રાજકુંવરે કે રખંદલ, છ બાલુડા કુરબાન કરીંદલ. કચ્છ રાજ તિલક કે રખદલ, છ બાલુડા કુરબાન કરીંદલ. કક્કલ જી પણ અમર કહાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને ગુલામ શાહજી ચડઈ ચડાઈ, જારે મથે લગી લડાઈ, અને ઈ પણ ન્યારે પાંજો પાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. બુલંદ આયો અમદાવાદી, કચ્છડે જી કેલા બરબાદી, ભગો ભગલ મેં ભરાય ભાની, ઈ પાંજે કચ્છડે જો પાણી. ફતીએ જ્યું ફૌજું ફરિયું તે, કચ્છ કાઠિયાવાડ વિયું તે, ડંકા જંહિંજા વગા ડિયાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને શેઠ મેઘજી ભારી સૂરો, રાજે ચરપણ કોંજો ચૂરો. શેઠ મેઘજી ભારી સૂરો, રાજે ચરપણ જો કે ચૂરો, ઇન લોહાણે જી અમર આખાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને વીર કચ્છ જો ક્રાંતિકારી, શ્યામ કૃષ્ણ વર્મા ભરણસારી, આઝાદી જો અવલ સુખાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. ખણી વિમાન ઉડીને આયો, વીર કબાલી માડી જાયો. આજા ખણી વિમાન ઉડીને આયો, વીર કબાલી માડી જાયો, ભારત જો તાં અવલ સુખાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને મથા ડીએ તા મથા ગને તા, કાછે દા કુલ ભાન થીએ તા, દુશ્મન જંહિંજા ધક વખાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને અहिड़ा हित इंसान અચી વિયા કાછે તા, સંત સાધુ સત્યું ને સૂરા, તપસી પીર ફકીર જ પૂરા.
સંત સાધુ સતિયું ને સૂરા, તપસી પીર ફકીર જ પૂરા, કામલ હલિયા કરે કમાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. ને છેલ્લે કારાણી બાપ ચેતા જે એડા હિત ઇન્સાન અચી વ્યા, કાછે તા કુરબાન ભની વ્યા, ચોંધલ કેતરો ચાય કારાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી.